એક બાજુ પ્લાન્ટ પર મેકેનિકલ એન્જિનિયર નથી, બીજી બાજુ પેટ્રોલિયમ અને વિસ્ફોટક સુરક્ષા સંસ્થાના કાયદાનું ઉલ્લંઘન. દર વર્ષે કેલિબ્રેશન સર્ટિફિકેટ મેળવવા આવે છે કે કેમ, અલ્ટ્રાસોનિક મશીન છે કે કેમ તે તપાસનો વિષય છે. સુરક્ષા સેફટીનું ઉલ્લંઘન કરી ગ્રાહકો સાથે દગાબાજ કરવું છે? જીસીટી બે હજાર સોળના રૂલ્સ પ્રમાણે રીટેસ્ટિંગ થવું જોઈએ, એ થતું જણાતું નથી.
વ્યારાના વીરપુર ફાટક પાસે આવેલ C N G A one retesting plant પર જો તમારી ફોર વ્હીલ ગાડી લઈને રીટેસ્ટિંગ માટે તમે જાઓ તો રીટેસ્ટિંગ માટે મિકેનિકલ એન્જિનિયર છે કે નહીં એ સવાલ પહેલાં પૂછો, કારણ કે વ્યારા એ વન રીટેસ્ટિંગ પ્લાન્ટ પર, સીએનજી રીટેસ્ટિંગ પ્લાન્ટ પર ખરેખર છેલ્લા ત્રણ ચાર વર્ષથી મેકેનિકલ એન્જિનિયર નહીં હોવાનું સૂત્રો પરથી જાણવા મળ્યું છે. અને ખરેખર રીટેસ્ટિંગ પ્લાન્ટની મુલાકાત લેતા મિકેનિકલ એન્જિનિયર સ્થળ પર હાજર હતા જ નહીં, તો પછી મિકેનિકલ એન્જિનિયર વગર ટેસ્ટિંગ થાય છે કેવી રીતે અને રીટેસ્ટિંગ માટે પૂરતા પ્રમાણમાં સાધનો છે કે કેમ, તેવા અનેક સવાલો ઉપસ્થિત થાય છે. વ્યારાના સ્થાનિક ગ્રાહકોને રીટેસ્ટિંગ કરી રૂપિયા બે હજાર સુધી ગજવા ખંખેરી લેવામાં આવે છે. સ્થાનિકો પાસે બે હજાર શા માટે લેવામાં આવે તેવા સવાલો ઊભા થાય છે. તેમજ માંડવી, વાલોડ, બુહારી, વાંસદા, અનાવલથી સીએનજી રીટેસ્ટિંગ માટે આવતા એજન્ટો પાસેથી એક હજારથી પંદરસો રૂપિયા સુધી કોઈપણ બિલ આપ્યા વગર સર્ટિફિકેટ આપવામાં આવે છે. ચેનલમાં ચાલેલા બે અહેવાલ બાદ રીટેસ્ટિંગ સ્થળ પર ગાડીના માલિક અને સીએનજી ટેન્ક રીટેસ્ટિંગ કરાવી હોય એવા વાહન ચાલકે સ્થળ મુલાકાત લેતા વાહન માલિક જોડે સીએનજી એ વન પ્લાન્ટના ભાગીદારો દ્વારા ચોરી ઉપર સે સીના ચોરી જેવો માહોલ બનાવવામાં આવ્યો હતો અને ક્યાંક ને ક્યાંક ગ્રાહકને ધમકાવવાની કોશિશ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ ખરેખર અનાવલ વાંસદાથી તો ગેસ ટેન્ક લઈને વ્યારા આવતા જ નથી અને એમને એમ અનાવલ શક્તિ મારુતિ ઓટોમાંથી સર્ટિફિકેટ કાઢી આપવામાં આવે છે. આ બાબતે તાપી કલેક્ટર તપાસ કરશે કે કેમ તે હવે આવનાર દિવસોમાં જોવું રહ્યું. વધુ માહિતી આવતા અહેવાલમાં.
વિસ્તાર છે?
પ્રતિબંધિત વિસ્તાર હોય તો બોર્ડ મૂકો તમે ત્યાં.
પ્રતિબંધિત વિસ્તારનું બોર્ડ ક્યાં છે?
આ બધી જાય મારેલો જ છે.
ક્યાં છે?
મારેલો જ છે નો એન્ટ્રી નો ને.
એ તો અંદર છે ને, બહાર તો વીડિયો થાય.
હા.
આ બસ અહીંયા ઉની જઈને ઉતારો, જે ઉતારો એ જાઓ.
તો પ્રતિબંધિત વિસ્તાર મૂકો બહાર.
હા.
બહાર નોટિસ મૂકો, કઈ વાંધો નહીં, અમે તો તમે કહીએ છીએ.
હા.